નવજ્યોત અંધજન મંડળ દ્વારા આયોજિત
1,000 જેટલા દૃષ્ટિહીન ભાઈ બહેનો માટે મફત સમૂહ ભોજન રાખ્યું હતું.
1,000?
હા, 1,000 લોકો. આ આંકડો જ આમ બતાવે છે કે કેટલું મોટું આયોજન હશે.
ખરેખર, આ આંકડો ઘણું કહી જાય છે. ખાલી સંખ્યા નથી, પણ 1,000 જિંદગીઓ જેને આ સ્પર્શ્યું. અને રસપ્રદ વાત એ છે કે આ એક એકદમ આમ ચોક્કસ સમુદાય પર કેન્દ્રિત છે, દૃષ્ટિહીન વ્યક્તિઓ.
બરાબર.
આવા જે લક્ષિત પ્રયાસો હોય ને, એ ઘણીવાર વધુ અસરકારક હોય, કારણ કે એ ચોક્કસ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કરાયા હોય છે.
આ ખાલી પેટ ભરવાની વાત નથી લાગતી, નહીં?
ના ના, બિલકુલ નહીં. એ એક આમ સકારાત્મક વાતાવરણ બતાવે છે, ખુશીનું વાતાવરણ.
એ જ. કલ્પના કરો કે બધા ભેગા મળે, વાતો કરે, આનંદથી જમે, એ અનુભવ જ અલગ હોય.
એ મુદ્દો સાચો છે, કારણ કે સામુદાયિક ભોજન ખાલી ભૌતિક જરૂરિયાત નથી પૂરતું કરતું. એનાથી સામાજિક જોડાણ વધે, લોકોને મળવાની તક મળે, એક આપણાપણું લાગે. અને ખાસ કરીને એવા સમુદાયો માટે જેમને કદાચ સમાજમાં બહુ ભળવાની તકો ઓછી મળતી હોય, એમના માટે તો આવા કાર્યક્રમોનું મહત્વ અનેક ગણું વધી જાય છે.
ખરું કહ્યું. આ કાર્ય માટે એક ખાસ શબ્દ વાપર્યો છે, ભગીરથ કાર્ય. આ શબ્દ સાંભળીને જ લાગે કે આ કંઈક મોટું હશે.
હા, ભગીરથ કાર્ય.
આ શબ્દ પાછળનો અર્થ શું, જરા સમજાવશો?
ચોક્કસ. ભગીરથ કાર્ય શબ્દ પેલી પૌરાણિક કથામાંથી આવે છે. રાજા ભગીરથે ગંગા નદીને સ્વર્ગમાંથી પૃથ્વી પર લાવવા માટે જે અતિશય કઠિન પ્રયત્નો કરેલા.
ઓહ હા.
એટલે જ્યારે કોઈ કામને ભગીરથ કાર્ય કહેવાય ત્યારે સમજવાનું કે એ ખૂબ મુશ્કેલ, મોટા પાયા પરનું અને ભારે મહેનત માંગી લેવું કામ છે. આ કિસ્સામાં 1,000 લોકો માટે ભોજનનું આયોજન કરવું, એના માટે પૈસા, વસ્તુઓ ભેગી કરવી, બધી વ્યવસ્થા ગોઠવવી.
એ બધું.
હા, એ બધું ખરેખર મોટો પડકાર જ હોય. એટલે આ શબ્દ એ પ્રયાસના કદ અને મુશ્કેલી બંને બતાવે છે.
વાહ, હવે બરાબર સમજાયું. આનાથી એ કાર્યનું મહત્વ અને એની પાછળની મહેનતનો ખ્યાલ આવે છે. અને આ ભગીરથ કાર્ય જેમનાથી શક્ય બન્યું એમનો પણ ઉલ્લેખ છે. સંસ્થા બધા દાતાઓનો હૃદયપૂર્વક આભાર માને છે.
હા, અને આ બહુ મહત્વનું છે, દાતાઓનો ઉલ્લેખ. એ શું બતાવે છે? કે સમાજમાં લોકો જોડાયેલા છે, મદદ કરવા તૈયાર છે.
સામુદાયિક પહેલ.
બરાબર, સામુદાયિક પહેલ અને લોકોનો સહયોગ. આવા મોટા કામ ખાલી સંસ્થા એકલી ના કરી શકે. સમાજના જુદા જુદા લોકોનો સાથ જોઈએ. દાતાઓનું સમર્થન એ વાતની સાબિતી છે કે લોકોમાં સંવેદનશીલતા છે, પરોપકારની ભાવના છે.
તો આ નાનકડી નોંધમાંથી આપણે મુખ્ય શું તારવી શકીએ?
પહેલું તો નવજ્યોત અંધજન મંડળે એક મોટું અને પ્રશંસનીય કામ કર્યું. બીજું, લગભગ 1,000 દૃષ્ટિહીન વ્યક્તિઓને ખાલી ભોજન નહીં પણ આનંદ અને એકતાનો અનુભવ મળ્યો. અને ત્રીજું, આ ભગીરથ કાર્યદાતાઓ અને સમુદાયના સહિયારા પ્રયાસોથી જ શક્ય બન્યું.
આ બધું જોઈએ ને એટલે એક છેલ્લો વિચાર આવે છે મનમાં. આ કાર્યક્રમ એક સરસ ઉદાહરણ છે કે કેવી રીતે કોઈ ચોક્કસ સમુદાય પર ધ્યાન કેન્દ્રિત કરીને નક્કર અને સકારાત્મક અસર લાવી શકાય છે. આ આપણને વિચારવા પ્રેરે છે કે આપણી આસપાસ આવી બીજી કઈ જરૂરિયાતો છે જેને આપણે ઓળખી શકીએ. અને બીજું, આવા કામ ખાલી ભૌતિક મદદ નથી હોતા, એ માનવીય ગૌરવ અને સામાજિક સમાવેશને પણ પ્રોત્સાહન આપે છે. ખરું ને?
ચોક્કસપણે. આ ખાલી એક ભોજન સમારંભ નહોતો, પણ એનાથી ઘણું વધારે. માનવતા, સમુદાય, સહાનુભૂતિ એ બધાની ઉજવણી હતી.
અને આના પરથી છેલ્લો એક સવાલ જે કદાચ શ્રોતાઓ વિચારી શકે. આપણા વ્યક્તિગત સ્તરે કે પછી સામૂહિક સ્તરે આવા ભગીરથ કાર્યોમાં, ભલે ને નાના પાયે હોય, આપણું શું યોગદાન હોઈ શકે?
ખૂબ સરસ વિચાર.